મહેસાણા ટ્રાફિક પોલીસમાં લાલીયાવાડીનો મામલો સામે આવ્યો. મહેસાણા ટ્રાફિક વિભાગમાં નોકરી કરતો ટીઆરબી જવાન એની ફરજ પરનું સ્થળ છોડી અન્ય કમાઉ સ્થળે ઉઘરાણું કરતો હતો. બીજા કિસ્સામાં એક જવાન ફરજ પર રજા પર હોવા છતાં પણ એ જ કમાઉ સર્કલ પર ઉઘરાણું કરતો ઝડપાયેલો. આ બનાવ બાબતે જાગૃત નાગરિક દ્વારા ગત તારીખ સત્યાવીસ ઓક્ટોબરે મહેસાણા ટ્રાફિક પીએસઆઈ સમક્ષ મૌખિક તેમજ જિલ્લા પોલીસ અધિકારી શ્રી સમક્ષ વિડીયો સહિત વોટ્સઅપ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી એ ટીઆરબી જવાન વિરુદ્ધ કોઈ તપાસ કે કાર્યવાહી કરવામાં આવી નથી. આ બાબતે અમારા સંવાદદાતા આશિષ પટેલે ટ્રાફિક પીએસઆઈને પૂછવામાં આવતા તેઓએ ખુલાસો આપવાનું ટાળી દીધેલું. સવાલ એ ઊભો થાય છે કે ટ્રાફિક વિભાગ દ્વારા તપાસ કે કાર્યવાહી નહીં કરવા પાછળ શું કારણ હોઈ શકે? Bureau report Ashish Patel, Mehsana.
ચાલુ થાય છે
ત્રણ કીધા કાકા.
નહીં, પચીસ છોકરા ઊંચાઈ
આ બે પાંચસો પાછા પછી.
એમ નહીં વધ્યા છે આટલા. કાલે સુધી રહેવાનું, કાલ પરીક્ષા બોપલમાં, કાલ નીટની પરીક્ષા છોકરાની.
નિયમ ડિટેલનો છે, ગાડી કશી લેવાની. જો પેલો રહ્યો ને ઇકો, એ લાયસન્સ પીયુસી વગરનો, એ લાયસન્સ નથી. લાયસન્સ કાગળિયોમાં પીયુસી એકલી ના હોય ને તો પાવતી આવે, પણ પીયુસી બધું ના હોય ને તો એ ડિટેન્શન આવે.
આજે ફતેપુરા છું ભાઈ,
હવે એ વાયનો
એ કરી દો એક કોમ.
એક્ઝેક્ટ આ ચોકડી ઉપર જ.
તમે ક્યાં જશો?
કાકા કનું કોમ? હા,
જીજે તેવી કયો લાગે
ફતેપુરા સર્કલ ઉપર ઊભો છું.
જલ્દી પાલન તો મેળ આવે સર.
શું કરું છું? ના આવી જાય ભાઈ, કઈ જાઓ. હું રસ્તો કાઢું
હમ હમ
આ છેતરે લેવી છે, જોઈ લો કેટલા ભરાય.
સીધા જ આવો. પાંચ દસ મિનિટ થઈ.
ઊભા નહીં રાખે તમે. આ ચેકપોસ્ટ કહેવાય, પાંચ પેટા જ રાખવાના હોય.
એક્ઝેક્ટ
બધી ગાડી ચેક થાય, આગળ કોઈ ના ચેક કરે, કોઈ અડે નહીં, પકડાય નહીં.
તે કઈ બાજુથી આવશો?
હું કહું
હા, તો આવો તમે આવો. ઓકે.
મારું પણ હવે બેસો મારા ભાઈ, એ તો મેર આવે મેન હ.